પ્રભાસ પાટણ સોમનાથ મંદિર સામેના ભાગેથી આજે વહેલી સવારે એક દીપડો વન વિભાગે પાંજરે પૂર્યો હતો. થોડા દિવસ અગાઉ સોમનાથ પાર્કિંગ ઝોન વિસ્તારમાં એક દીપડો સ્થાનિકોએ જોતા આ બાબતે વન વિભાગને જાણ કરી હતી. ત્યારે વન વિભાગે સત્વરે સોમનાથ તીર્થમાં આવતા યાત્રિકોની સુરક્ષાને ધ્યાનમાં લઈ દીપડો પકડવા માટે કાર્યવાહી હાથ ધરી હતી, જે દીપડો આજે ઝડપાઈ જતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. સાથે સાથે વન વિભાગે સોમનાથ ટ્રસ્ટને વિનંતી કરી છે કે આ વિસ્તારમાં ભારે બાવળ અને જાડી ઝાંખરા આવેલા હોય, જો સોમનાથ ટ્રસ્ટ દ્વારા આ જાડી ઝાંખરા દૂર કરાય તો દીપડાનું રહેઠાણ કાયમ માટે દૂર કરવામાં આવે અને અહીં આવતા યાત્રિકો કોઈપણ સંકોચ વગર આ દીપડાના ત્રાસમાંથી મુક્ત થઈ શકશે, તેમ ગીર સોમનાથના RFO કેડી પંપાળિયાએ જણાવ્યું હતું.
મારું નામ કેડી Pampaniya, in charge range forest officer, Veraval normal range, Veraval. તારીખ 18/5/2024ના રોજ સોમનાથ ટ્રસ્ટ તરફથી અમોને દીપડો પકડવા માટે આ જે સોમનાથ વિસ્તાર છે એમાંથી અરજી મળેલી બાદ અમે તાત્કાલિક ત્યાં પાંજરું ગોઠવી અને દીપડો પકડવા માટેનો પ્રયત્ન ચાલુ કરેલા હતા. આજે 29/5/2024ના વહેલી સવારે દીપડો જે હતો એ પકડાઈ ગયેલ છે. બાદ એમને આસપાસમાં જે લોકો હતા એમને હટાવી એમને શિફ્ટિંગ કેજમાં લઈ અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવેલો છે. તથા આસપાસનો જે વિસ્તાર હોય, ઝાડી ઝાખડાવાળો વિસ્તાર હોય, જેથી હું સોમનાથ ટ્રસ્ટને વિનંતી કરું છું કે આ વિસ્તારને સાફ સફાઈ કરી અને દીપડાના રહેઠાણને કાયમી માટે નાશ કરે, જેથી કરીને ભવિષ્યમાં વારંવાર દીપડો આવતો હોય એ આવવાની પ્રક્રિયા અથવા તો તેમની જે રહેઠાણની જે છે એમને નાશ થઈ જાય તો ભવિષ્યમાં આ દીપડો અહીં આવવાની શક્યતાઓ ઘટી જશે. તેમજ આસપાસના વિસ્તારમાં શું કહેવાય, દીપડો હવે કોઈ અહીંયા નજીકમાં ન હોય, જેથી આસપાસના વિસ્તારને અમે સુરક્ષિત જાહેર કરીએ છીએ.